આપણી ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એક પવિત્ર બંધન ગણવામાં આવે છે, પરંતુ આ જ લગ્નને આજે ઘણા લોકોએ ધંધો બનાવી દીધો છે. તેવા ઘણા કિસ્સાઓ અવારનવાર આપણી સામે આવતા હોય છે. ત્યારે થોડા સમય પહેલા પણ આવી જ એક ઘટના સામે આવી હતી, જ્યાં મહેસાણામાં એક યુવતીએ સોળથી અઢાર વખત લગ્ન કરીને ઘણા લોકોને ઠગીને લાખો રૂપિયા પડાવ્યા હતા. ત્યારે હવે સરદાર પટેલ ગ્રુપ એટલે કે એસપીજીએ એક સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને એમાં અનેક આ ગેરકાયદેસર લગ્નની જે નોંધણી થાય છે એના ઉપર એસપીજીએ ખુલાસા કર્યા છે. Panchmahal ના કણજીયાણી ગામે સ્ટિંગ ઓપરેશન કરતા શું થયા છે મોટા ખુલાસા અને આ બાબતે શું કહી રહ્યા છે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ, કરીશું આજે તેની ચર્ચા. નમસ્કાર, ન્યૂઝરૂમ ગુજરાતની સાથે હું ઉમંગ કાછડિયા. Panchmahal ના કણજીયાણી ગામમાં એસપીજીની ટીમ પહોંચે છે અને ત્યાં એક સ્ટિંગ ઓપરેશન કરે છે અને સ્ટિંગ ઓપરેશનની અંદર એસપીજીની ટીમને ત્યાંના તલાટી કમ મંત્રી છે તેને પકડી પાડે છે અને તે તલાટી કમ મંત્રી વિડીયોની અંદર સ્વીકારે પણ છે કે તેઓ લગ્નની નોંધણી કરી દે છે અને લગ્નની નોંધણી કરવાને બહાને તેમને પૈસા પણ મળે છે. આવા હજારો લગ્ન તે પાછલા કેટલાક વર્ષોમાં નોંધી ચૂક્યા છે અને લગ્નના લીધે કેટલીક દીકરીઓની સ્થિતિ પણ અત્યારે ખૂબ ગંભીર છે. ત્યારે એસપીજીના પ્રમુખ લાલજી પટેલે થોડા સમય પહેલા માગ કરી હતી સરકાર પાસે કે લગ્ન નોંધણી કરવાનું સ્થળ જે તે વિસ્તારની દીકરી હોય ત્યાં જ રહેવું જોઈએ અથવા દીકરીના લગ્નની ઉંમર એકવીસ વર્ષ ફરજિયાત કરવી જોઈએ અને લગ્નની નોંધણીમાં દીકરીના માતા પિતા અથવા લોહીનો સંબંધ ધરાવતા હોય તેની સહી પર ફરજિયાત કરવી જોઈએ અને મૈત્રી કરાર જે કરવામાં આવે છે તાત્કાલિક રદ કરવા જોઈએ. આવી માંગણી એસપીજીના પ્રમુખ લાલજી પટેલે થોડા સમય પહેલા સરકાર પાસે કરી હતી, પરંતુ એસપીજીની ટીમ Panchmahal ના કણજીયાપાણી ગામે પહોંચે છે અને ત્યાં એક સ્ટિંગ ઓપરેશન કરે છે. આવો પહેલા તે વિડીયો જોઈએ, એ સ્ટિંગ ઓપરેશનની અંદર તલાટી કમ મંત્રી શું ખુલાસા કરી રહ્યા છે.
બાબુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી જાય. આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના
ના, આ તો એક પંચાયતના પાંચસો છે. મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં.
પાંચસો એટલે
એ બે હજાર ઉપર, પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમારે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવા વાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને કહીએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ. હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલ્યું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો જિંદગી પૂરા દસ વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ ગઈ તો એ ચાલે.
તો પછી હું લેવા દેવા, વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
પણ સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વિડીયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લા જાઓ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં,
એમ તો હું અહીંથી પાંચ વાગે નીકળું, છ વાગે નીકળું, ગમે ત્યારે નીકળું એમ.
એટલે અહીંયા કર્યા હતા કે તમારા ગામમાં કર્યા હતા કોર્ટ મેરેજ?
ગામમાં જઈએ તો ગામમાં.
તો તમારો કેમેરો છે ને?
તમારે વિડીયો ઉતારો તો ઉતારી જ દો ને.
હા, હું વિડીયો ઉતારું છું, ઉતારું છું સાહેબ, તમારો વિડીયો ચાલુ જ છે, બરોબર ને?
એ તો ઉતારવાનો, એ તો એવું કોઈ નહીં. પણ તમે મને એક વસ્તુ કહી દો કે તમે આ લોકેશન મને કહી દો, કારણ કે અમે એક વસ્તુ તો પાંચસો કિલોમીટરથી આવ્યા યાર.
લોકેશન તમે જોડે લો, લોકેશન મને ના ખબર હોય, એનું ફોનનું લોકેશન જોઈ લો.
એ નહીં નહીં એ ફોનનું નહીં જોતું અમારે.
ના ના, તમે છોકરો ને છોકરી તમારા જોડે સહી કરવા એ કહો અમને.
તમે કઈ જગ્યાએ કર્યા હતા,
હા
કઈ જગ્યાએ તમે લગ્ન કરાયા
છોકરો ને છોકરી તમારા જોડે જે સહી કરવા માટે આવ્યા હતા એ કઈ તારીખે, કેટલા વાગે અને ક્યાં,
હા,
એટલું ખાલી મને લખી
એ અમને લખીને નીચે સહી કરીને આપો.
પંદર નવેમ્બર.
હા હા, બોલો, ચાલુ જ છે, બોલો બોલો સાહેબ.
લાવો મોબાઈલ નજીક લાવો, ત્રણથી પાંચ, બરાબર છે, ફાઇનલ.
હા, છોકરો ને છોકરી બે તમારા જોડે આવ્યા હતા, લખીને સહી કરી આપો મને.
મારી જોડે આવ્યા, આ મારી સહી છે,
હા, ના ના, ત્યાં નીચે લખીને સહી કરી આપો મને.
આ લખ્યું મેં એટલે ફાઇનલ.
ના ના, એ તો બરોબર, એ તો આપણે સહીનું તો કરીએ.
એવું.
પેલા ભાઈ કહે હું છ મહિનાથી બીમાર હું.
હા, તો હું સો મહિને બીમાર હું.
તો તમે તો કરી જ નહીં. આ તો કદાચ
આ માંગત આવો હ કરવા કરવા માંગત આવો બાઈક કેવી જઈ
અરે ઘેર તો ઘેર તો જતો રહ્યો.
અરે રણછોડિયા, અરે રણછોડિયા માટે લાવવું જ પડે તો આવે.
પીવા માટે શું છે?
હા, તો સ્વામીને દવા આવી જાય.
બસ લે,
ઓહો.
માંગણીયાનું થઈ કરો કરતા હાલ તૈયાર જ છે.
પણ ઘેર તો ના પડતા કે સો મહિને બીમાર હું.
એટલે બંધ થાકી.
તો વિડીયોમાં આપે જોયું, સરદાર પટેલ ગ્રુપના અમુક મેમ્બરો છે Panchmahal ના, એ ગામમાં પહોંચે છે અને ત્યાં તલાટી કમ મંત્રીનું સ્ટિંગ ઓપરેશન કરે છે. જેઓ ખોટા લગ્નની નોંધણીની વાતો વચ્ચે એસપીજીનો સૌથી મોટો આ ખુલાસો આપણે ગણી શકીએ છીએ, કારણ કે Panchmahal જિલ્લાના કણજીપાણી ગામના તલાટીનું આ જે જાદુ છે પૈસા કમાવાનું તે અત્યારે આપણી સામે આવી રહ્યું છે. તલાટીએ અનેક ખોટા લગ્ન કરાવ્યાની પણ તેઓ વિડીયોમાં કબૂલાત કરી રહ્યા છે. આપણે વિડીયોની અંદર જોયું કે તલાટી કમ મંત્રી આ લગ્ન કરાવવાને બહાને પચાસ લાખ રૂપિયા જેટલા રૂપિયા પણ તેમાંથી કમાયા હોય એવું તે ખુદ કબૂલ કરી રહ્યા છે કે હું આ ખોટા લગ્ન કરાવીને તેમાંથી પચાસ લાખ રૂપિયા જેટલા કમાણો છું અને રાજસ્થાનની અંદર મેં જમીનો પણ લીધી છે. તો હરીજમાં ચૌદ નવેમ્બરના રોજ જે લગ્ન શંકાના દાયરામાં હોવાનો આરોપ પણ અત્યારે એસપીજી ગ્રુપ લગાવી રહ્યું છે કે બે ચોત્રીસ કલાકે ઊંઝાથી સ્ટેમ્પ ખરીદાયા અને ચાર વાગે લગ્ન નોંધાયા. ત્રણસો કિમી દૂર દોઢ કલાકમાં કેવી રીતે વર વધુ પહોંચ્યા એ પણ એક મોટો સવાલ અત્યારે એસપીજી સરકાર ઉપર ઉઠાવી રહી છે. તો પહેલા આપણે એ સાંભળીએ કે એસપીજીના પ્રમુખ લાલજી પટેલે સરકાર પાસે શું માંગણી કરી છે અને આ ખોટા જે લગ્ન નોંધાઈ રહ્યા છે તેના વિશે લાલજી પટેલ શું કહી રહ્યા છે, આવો પહેલા એ સાંભળીએ.
વિગત એવી મળી છે કે જે અમે છેલ્લા ત્રણ વર્ષ પાંચ વર્ષથી જે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માગીએ છીએ, એટલા માટે કરવા માગીએ છીએ કે Panchmahal જિલ્લાનું કાંજી કણજીપાણી ગામ છે, એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે. હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી, કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની, એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે હું છેલ્લા ઘણા સમયથી બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નોના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું. હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મોગલ માતાના મંદિરે દર્શન કર્યા છે, એનો સ્ટેમ્પ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે, તો એ જ સમયે બે ને ચોત્રીસે કરાવી છે અને બે ને ચોત્રીસે એ જ સમયે એ તલાટી એવું નોંધણી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે. અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો હારીજની અંદર મોગલ માતાની અંદર લગ્ન કરાવે છે. તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર બાવી લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને પચાસ લાખ રૂપિયા કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે. તો સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે અને નાયબ જે મુખ્યમંત્રી છે આપણા ગૃહમંત્રી, યુવા નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી, કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે અમે જાણ કરજો. તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ. તલાટી પોતે કહે છે હું બે હજાર લગ્ન કર્યા છે, તો કેટલા મા બાપની હાય તમે લેશો? આ મા બાપની હાય છે, આ યુવા દીકરીઓની હાય છે અને સમાજના તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ, કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી, આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે, એમાંથી બે ત્રણ લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે. તો મારે બે હાથ જોડીને દાદા મુખ્યમંત્રી શ્રી, નાયબ ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માંગતા હોય, એનું ભવિષ્ય બચાવવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી પાંચ માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો. કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી, આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે. તો આ પાંચ જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું, તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ પાંચ નિયમો તમે લગ્ન નોંધણીના કાયદામાં વહેલીમાં વહેલી તકે તમે કરો. અને આ પર્દાફાશ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો ત્રણ દિવસની અંદર ચોવીસ લગ્ન થતા હોય, તલાટી પોતે એમ કહેતો હોય કે બે હજાર લગ્ન કરીને પચાસ લાખ રૂપિયા હું કમાયો છું, તો આ આ કોની ફરજ છે? આ સરકારની ફરજ છે આ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરવો. અને આવા તલાટીઓ, આ એક લગ્ન નથી, અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્નોના માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ બાર બે હજાર બાવીસે મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો. અમે પાંચ દસ ત્રેવીસે અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી. નાના સમૂહ અને એ જે જગ્યાએ ખોટો લગ્ન થયો હતો આશરે ચાર હજાર આજુબાજુ, એ પણ પર્દાફાશ કર્યો હતો. રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી, અમે લીધી હતી. દસ દસ ત્રેવીસે અમે સર્વ સમાજની સુરતની અંદર સર્વ સમાજની તમામ જ્ઞાતિના આગેવાનોની મિટિંગ કરી હતી અને એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે. અને જે આ આવી રીતે લગ્ન પકડાય એવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ. પછી તેર નવ બે હજાર ત્રેવીસે સી આર પાટીલ એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના, એમને પણ પત્ર લખ્યો હતો. અને ત્રેવીસ સાત ત્રેવીસે આપણું એસપીજી નું મહેસાણા ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી રૂબરૂમાં એ બોલ્યા હતા કે જો લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો થતો હશે દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું. તો તમે સમજી શકો છો ત્રીસ ત્રીસ સાત ત્રેવીસ થી લઈ આજે બે હજાર છવ્વીસ આવવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી, ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ કાયદામાં સુધારો થતો અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે, અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ, પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ. એટલે મારે વિનંતી છે કે આ જે લગ્ન ચોવીસ થયા છે એ ચોવીસ ની અંદર તલાટી, ગોર મહારાજ, જે ખોટા નોટરી કરી એ વકીલ, જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડ એમને કરેલી છે. તો એ છેડછાડ કરવા વાળા જે નોટરીના આ જે વકીલ છે વીકે ઠાકોર સાહેબ, એ પોતે કહેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી, હું સોગંદનામું લખીને આપવા માટે તૈયાર છું. તો જો આટલી બધી આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે, એકસો ને બાસઠ ધારાસભ્યો છે, ફૂલ બહુમતીવાળી સરકાર છે, તો કેમ કોણ અટકાવી રહ્યું છે? તો મારે વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય, અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય, એ જ સમયે ઊંઝા ઊભી હોય, હારીજીને લગ્ન કર્યા હોય, તો એ જ દીકરી બેન ચોતરીએ આજે જે કાજીપાણી ગામ છે Panchmahal જિલ્લાનું, એ જ સમયે બેન ચોતરી કેવી રીતે ત્યાં પહોંચી ગઈ ચૌદ અગિયાર પચીસે? તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે Panchmahal નું, ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટરથી વધારે કિલોમીટર છે. તો શું એ પ્રગટ થઈ ત્યાં? શું એવું યંત્ર આવી ગયું કે તે પહોંચી જાય લગ્ન કર્યા? અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુએ અમારી સમક્ષ લગ્ન કર્યા છે. અહીંયા નોટરી વાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે. અને બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારા લગ્ન તો હારીજની અંદર મારા મોગલ માતાના મંદિરને થયેલા છે, તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા? તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે. એ નોટરી વાળો ભાઈ, એ તલાટી, એ ગોર મહારાજ, એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય, આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બેહાડવો જોઈએ. અને ગૃહમંત્રીએ પણ આ દાખલો બેહાડવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા, જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે ભાઈ કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને પણ કહું છું કે કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય એ દીકરીઓનો પ્રશ્ન છે, અમારો કોઈ અંગત કંઈ લેવા દેવા નથી. અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે, મુખ્યમંત્રી હોય કે જે એકસો બાસઠ ધારાસભ્યો છે, વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે, તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવડાવો અને વહેલામાં વહેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો. જય સરદાર, ભારત માતા કી જય, જય મા ઉમા ખોડલ.
તો એસપીજીના પ્રમુખ લાલજી પટેલ કહી રહ્યા છે કે ત્રણ જ દિવસમાં ગામમાં ચોવીસ કરતાં વધુ લગ્ન નોંધાયા છે અને આ જ ગામના તલાટીએ બે હજાર કરતાં વધુ લગ્ન નોંધ્યાના પણ કબૂલાત કરી છે. એસપીજીએ દાવો કર્યો છે કે આ ગામમાં બોગસ લગ્ન થાય છે અને આ ગામ એ બોગસ લગ્નનું એપી સેન્ટર બની ગયું છે. તલાટી કહે છે કે પચીસો રૂપિયા લઈને મેં બે હજાર લગ્ન નોંધ્યા છે. ત્યારે અર્જુન મેઘવાલ નામના તલાટીનો વિડીયો પણ આપણે જોયો અને તે બાબતે હવે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ મેદાને આવ્યા છે કે તલાટી કહી રહ્યા છે કે પચીસો રૂપિયા લઈને મેં બે હજાર લગ્ન નોંધ્યા છે, મતલબ કે પચાસ લાખથી વધુ રૂપિયા તલાટી મંત્રી અત્યારે કમાઈ ચૂક્યા છે, પરંતુ સરકાર આના ઉપર ધ્યાન કેમ નથી દોરતી? અમે જે પાંચ નિયમની વાત કરી રહ્યા હતા તે પ્રેમ લગ્નની અંદર પાંચ નિયમ લાવવાની ખૂબ જરૂર છે, તેવું પણ લાલજી પટેલે રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ભલામણ કરી છે.
કે અમે જે પાંચ નિયમની વાત કરી રહ્યા હતા, જે પાંચ નિયમોની અમે જે માગણી કરી હતી, એ પાંચ નિયમ જલ્દીથી જલ્દી બદલવા જોઈએ. લગ્નમાં દીકરીની ઉંમર એકવીસ વર્ષથી વધુ કરવી જોઈએ અને તેમના માતા પિતાની સહી પણ ફરજિયાત કરવી જોઈએ, જેથી આવા બોગસ લગ્નો જે અત્યારે રાજ્યની અંદર થઈ રહ્યા છે, આ તો Panchmahal જિલ્લો એક આપણી સામે આવ્યો છે, પરંતુ આવા અનેક જિલ્લાઓમાં અત્યારે બોગસ લગ્નો થઈ રહ્યા છે અને તેના લીધે તલાટી કમ મંત્રીથી લઈને દલાલો સહિતના લોકો લાખો રૂપિયા પડાવીને ઠગાઈ કરી રહ્યા છે. તો લાલજી પટેલે આ બાબતે હવે સરકારને ઘેરી છે અને સરકારને વિનંતી પણ કરી છે કે તમે આ બાબતે હવે કંઈ પણ પગલાં લઈ શકો તો લો, કારણ કે આ નિયમો હવે ખૂબ જ જરૂરી બન્યા છે, નહીંતર આવા ઠગ લોકો લોકોને લગ્નના બહાને ઠગતા જશે. તમારો આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. તમારા આસપાસના વિસ્તારમાં કે આવું બોગસ લગ્નનું એપી સેન્ટર હોય અથવા બોગસ લગ્ન ચાલતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમે તમારી વાત જવાબદાર અધિકારીઓથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.